અરવલ્લી જિલ્લાના માલપુરમાં ગણેશ વિસર્જન દરમિયાન બની ઘટના. માલપુરના કાનેરા ગામે એક યુવકનો ડૂબતો વિડીયો હવે આવ્યો સામે. ગણેશ વિસર્જન વખતે વિનોદ ડામોર નામનો યુવક હતો ડૂબ્યો, તો ગ્રામજનો અને કાંતિ નામના તરવૈયા દ્વારા યુવકનું કરવામાં આવ્યું હતું રેસ્ક્યુ. સ્થાનિકો દ્વારા દિલધડક કામગીરીથી યુવકને બચાવાયો હતો ડૂબતો. તો યુવકને બહાર કાઢ્યા બાદ સારવાર અર્થે માલપુર સીએચસી ખાતે ખસેડાયો હતો.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.